દેવગઢ બારીયાના રૂવાબારી ગામે મનરેગા યોજનાના કૌભાંડનો મામલો સામે આવ્યો. ગાંધીનગરની તપાસ ટીમોના ધામાથી કૌભાંડીઓ સક્રિય થયા હોય તેવું લાગી રહ્યું. ગાંધીનગરથી આવેલી ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ થતા કૌભાંડીઓમાં ફફડાટ, અન્ય કેટલાક સરપંચો સહિત આગેવાનો પણ ફફડાટ ફેલાવો હોય તેમ જોવા મળ્યું. હાલમાં દેવગઢ બારિયા તાલુકામાં ગણતરીના ગામોમાં જ તપાસ શરૂ કરવામાં આવી. તપાસનો ધમધમાટ વધતા ક્યાંક અધૂરા કામો તો ક્યાંક તકતીઓ રૂવાબારી ગામમાં મારવાની શરૂ. દેવગઢ બારિયા તાલુકાના રૂવાબારી ગામમાં મનરેગા યોજના હેઠળ થયેલ કામોની તકતીઓ મારવાની બાકી હોવાથી કામગીરી શરૂ કરવામાં આવી. કામોની તકતીઓ મારવા જતા જ રૂવાબારી ગામમાં વિવાદ જોવા મળ્યો. ગ્રામજનોએ વિરોધ પણ નોંધાવ્યો.
મારું નામ સંગડિયા પ્રવીણકુમાર રાયસિંગ છે. ફળિયું હોળી ફળિયું છે. હાલના તબક્કે નવી તકતીઓ જે બનાવવામાં આવી છે એ સાત અગિયાર બે હજાર ત્રેવીસની તકતીઓ હાલમાં બે હજાર પચીસ બે હજાર પચીસની અંદર હમણાં હાલમાં બનાવી અને રંગીન, જ્યારે એ તકતીઓ બનાવતા અને અમે આવ્યા ત્યારે લોકો ભાગી ગયા છે અહીંયાથી. હવે માટી મેન્ટલ રોડ બોલે છે, હવે ક્યાંથી ક્યાં બોલે છે અમને કંઈ ખબર નથી. જો કદી બે વર્ષ સુધી માટી મેન્ટલ રોડ બન્યો હોય તો લગભગ મને એમ લાગે કે ત્યાં સુધી તકતીઓ બનાવવાનું કંઈ મળ્યું ના હોય, પરંતુ તકતી હમણાં નવી બનાવીને મૂકવાનો પ્રયત્ન કરે છે. આજે જાહેર રજાઓનો દિવસ છે, રવિવાર છે અને રવિવારના દિવસે પણ આ કામ કરવામાં આવે છે. તો લગભગ અત્યારે પંચાયતની ચૂંટણી જતાં અત્યારે લગભગ શપથવિધિ પણ નથી થઈ. સરપંચની અંદર જે પાંચ ઉમેદવાર હતા અને ઉમેદવારો પૈકી કોઈ હજુ એની બોડી પણ રચાઈ નથી, તો હાલના નવા વર્ષની અંદર તો આ નવું કામ કઈ રીતે શરૂ થયું એ કંઈ અમને ખબર નથી સર. ગામ અમારું રૂવાબારી છે.